માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ધરણા પ્રદર્શન કરીને બાંટવા પોલીસ સામે જુગારધામ મામલે ગંભીર આરોપ કર્યા હતા. હપ્તારાજના આરોપ તેમણે લગાવ્યા હતા અને આના જ કારણે રાજકારણ ગરમાયું હતું. જોકે આ મામલાને લઈને હવે જૂનાગઢના DYSP દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે ને આ ઘટનામાં પોલીસની છબી ખરડાય તેવા પ્રયાસો ધારાસભ્ય દ્વારા કરવામાં આવતા હોય અને તેમને ગેરમાર્ગે દોરવામાં આવ્યા હોય આરોપીઓ દ્વારા તેવી વાત પણ કરી છે. ત્યારે સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે આ મામલે DYSP દિનેશ કોડતરિયા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે માણાવદરના ધારાસભ્ય Arvind Ladani બાંટવા પોલીસ સ્ટેશન બહાર સમર્થકો સાથે પહોંચ્યા હતા. તેમણે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી કે તેમના મત વિસ્તારમાં એક હાલતી ચાલતી ક્લબ જુગારની ચાલી રહી છે, જેમાં એક દિવસના સિત્તેર હજાર રૂપિયા જેટલો હપ્તો પોલીસને પહોંચી રહ્યો છે. આ ઘટના બન્યા બાદ રાજકારણ ગરમાવાની શરૂઆત તો થઈ હતી, પરંતુ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા હતા. આ ઘટનામાં ધારાસભ્યએ પોલીસ સામે જે મોરચો ખોલ્યો હતો તે મામલે પોલીસ સામે ગંભીર આરોપો બાદ હવે આ ઘટનામાં જૂનાગઢના DYSP દિનેશ કોડિયાતરનો મહત્વનો ખુલાસો સામે આવ્યો છે, જેમાં તેમણે આ ઘટનાને લઈને કહ્યું છે કે બાંટવા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને તેમના માણસો જે જગ્યાએ જુગારધામ ચાલી રહ્યું છે ત્યાં દરોડા પાડવા માટે પહોંચ્યા હતા. દરમિયાન ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને બાર જેટલા આરોપીઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા. તેને જ લઈને નાસી છૂટેલા આરોપીઓ દ્વારા ધારાસભ્યને ગેરમાર્ગે દોરવામાં આવ્યા અને પોલીસની છબી ખરડાય તે માટેની માહિતી આપી. અને આ ઘટનાના પગલે ધારાસભ્યએ જે નિવેદન આપ્યું તે પોલીસની છબી ખરડાય તે પ્રકારનું છે ને આ પ્રકારની કોઈ પણ મંજૂરી છે તે પોલીસ દ્વારા આપવામાં નથી આવીને પોલીસ દ્વારા વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ થાય તે માટે કટિબદ્ધ હોવાની વાત પણ તેઓ કરી રહ્યા છે. પહેલાં તો આપ ડીવાયએસપીનું નિવેદન સાંભળી લો.
ગઈકાલે બાટવા પીએસઆઈ શ્રી વાળાને ખાનગી રાહે એક બાતમી મળવા પામેલ હતી. બાતમીની વિગતે બાટવા શહેરના ચુનારાવાડ વિસ્તારમાં જાહેર જગ્યાએ અમુક આરોપીઓ જુગાર રમતા હતા. બાટવા પીએસઆઈ શ્રી દ્વારા તાત્કાલિક અસરથી પોતાની ટીમ સાથે સ્થળ પર જઈ અને રેડ કરેલ હતી અને ત્રણ આરોપીઓને સ્થળ ઉપરથી પકડી લીધેલ હતા, તેમજ અન્ય બારેક જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયેલ હતા. આ નાસી ગયેલ આરોપીઓએ પોલીસ ધરપકડથી બચવા માટે સ્થાનિક ધારાસભ્યશ્રીને વાસ્તવિકતાથી વિપરીત અને પોલીસની છબી ખરડાય તેવી વિગતો રજૂ કરેલ હતી, જેથી સ્થાનિક ધારાસભ્યશ્રી દ્વારા આ વિગતોથી ગેરમાર્ગે દોરાઈ અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે, જે તદ્દન તથ્ય વિહોણો છે.
ખરેખર સ્થાનિક પોલીસ દારૂ જુગારની બદી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. તેમજ સ્થાનિક પીએસઆઈ શ્રી, તેમની ટીમ તેમજ અમે સિનિયર અધિકારી શ્રી પણ ગમે ત્યારે દારૂ જુગારને લગતી કોઈ પણ પ્રવૃત્તિની બાતમી મળે તો તાત્કાલિક અસરથી આ જગ્યા ઉપર કાર્યવાહી કરવા માટે થઈ અને તત્પર હોઈએ છીએ અને આ માટે જાહેર જનતાને પણ અમોએ સોશિયલ મીડિયા મારફત અપીલ કરવામાં આવેલ છે. તેમજ આવી કોઈ પણ તથ્ય વિહોણી બાબતોથી ગેરમાર્ગે દોરાયા વગર સ્થાનિક પોલીસને આ બાબતે તાત્કાલિક અસરથી જાણ કરવામાં આવે તે માટે જાહેર જનતાને પણ અમારી ખાસ અપીલ છે.
દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.